akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મંકીપોક્સ સંક્રમણના કારણે કેન્દ્ર સરકારે રાજ્યોને ત્વરિત પગલાં લેવા નિર્દેશ આપ્યો. જમ્મુ કાશ્મીર વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે આવતીકાલે જાહેરનામું બહાર પાડવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ જાહેર ક્ષેત્રની બેંકોના કાર્યોની સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરશે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થતાં 146 માર્ગ બંધ. અમરનાથ યાત્રાની શ્રદ્ધાપૂર્વક પૂર્ણાહુતિ, અંદાજે 5 લાખ શ્રદ્ધાળુઓએ આ વર્ષે કર્યા પવિત્ર ગુફાના દર્શન. અને દેશભરમાં રક્ષાબંધન પર્વની ઉલ્લાસભેર ઉજવણી, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી. સમાચાર વિગતવાર. મંકીપોક્સ વાયરસ સંક્રમણની ભીતિને જોતા પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ ડોક્ટર પી.કે. મિશ્રાએ ગઈકાલે દિલ્હી ખાતે સમીક્ષા બેઠક કરી હતી. આ બેઠકમાં મંકીપોક્સ વાયરસને લઈને તૈયારીઓ તેમજ આગોતરા પગલાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modi સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. બેઠક દરમિયાન શ્રી મિશ્રાએ રાજ્યોને દેખરેખ વધારવા અને કેસોની ત્વરિત તપાસ માટે અસરકારક પગલાં લેવા નિર્દેશ આપ્યા હતા. વધુમાં તેમણે લેબોરેટરીઓનું નેટવર્ક વહેલી તકે નિદાન માટે સજ્જ હોવું જોઈએ તે વાત ઉપર ભાર મૂક્યો હતો. હાલમાં દેશની 32 જેટલી લેબોરેટરી મંકીપોક્સ વાયરસના પરીક્ષણ માટે સજ્જ છે. ઉલ્લેખનીય છે કે વિશ્વ આરોગ્ય સંસ્થાએ આફ્રિકાના દેશોમાં મંકીપોક્સ વાયરસના સંક્રમણને જોતા વૈશ્વિક આરોગ્ય કટોકટીની જાહેરાત કરી છે. વર્ષ 2022ના અંત સુધીમાં વિશ્વના 116 દેશોમાં મંકીપોક્સના 99,000 જેટલા કેસ નોંધાયા હતા, જ્યારે 208 દર્દીઓના મોત થયા હતા. જમ્મુ કાશ્મીર વિધાનસભાની આગામી 18મી સપ્ટેમ્બરે યોજાનારી સામાન્ય ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આવતીકાલે જાહેરનામું બહાર પાડવામાં આવશે. આ તબક્કામાં અનંતનાગ, શોપિયાં, કુલગામ, રામબન, કિશ્તવાર અને ડોડા જિલ્લામાં મતદાન થશે. ઉમેદવારો 27મી ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે. બીજા દિવસે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે, જ્યારે 30મી ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર પાછું ખેંચી શકાશે. દરમિયાન કેન્દ્રશાસિત પ્રદેશમાં આગામી વિધાનસભાની ચૂંટણીઓ માટેની અંતિમ મતદાર યાદી આવતીકાલે જાહેર કરાય તેવી શક્યતા છે, જેમાં મતદારોની સંખ્યા લગભગ 90 લાખ જેટલી હોવાની શક્યતા છે. જમ્મુ કાશ્મીરમાં સંભવિત આતંકવાદી હુમલાની આશંકાના પગલે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવાઈ છે. ડોડા, રામબન અને ઉધમપુર જિલ્લાઓને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. આકાશવાણી જમ્મુના અમારા સંવાદદાતા જણાવે છે કે આ વિસ્તારોમાં એઆઈ આધારિત ઓળખ વ્યવસ્થા, ડ્રોન અને સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. પટનીટોપના પર્વતીય વિસ્તારોમાં એન્કાઉન્ટર બાદ ઉધમપુર અને રિયાસી જિલ્લામાં તેમજ પટનીટોપ અને સનાસરના રિસોર્ટમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
પોલીસ અને સુરક્ષા દળો દ્વારા ડોડા રાષ્ટ્રીય ધોરીમાર્ગ, જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને અન્ય જોડતા રસ્તાઓ ઉપર આગામી ઘટનાઓને નિષ્ફળ બનાવવા નવી ચોકીઓ ઊભી કરાઈ છે. ઉપરાંત ઉધમપુર, ચેનાની, અસાર, બટોટે, ડોડા, કિશ્તવાર, રામબન, બનિહાલ, રામસુ સહિતના અન્ય સ્થળોએ પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. નવી દિલ્હીમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણની અધ્યક્ષતામાં જાહેર ક્ષેત્રની બેંકોના વિવિધ માપદંડની સમીક્ષા કરવા એક બેઠકનું આયોજન કરાયું છે. બેંકની સમીક્ષા સંબંધિત આ તેમની પહેલી બેઠક છે. બેઠક દરમિયાન નાણામંત્રી સીતારમણે અન્ય સભ્યો સાથે બેંકના મહત્વપૂર્ણ સૂચક એવા થાપણદાર વૃદ્ધિ, ધિરાણથી થાપણ ગુણોત્તર અને મિલકત ગુણવત્તાની સમીક્ષા કરશે. કેન્દ્રીય નાણામંત્રી પીએમ આવાસ યોજના, પીએમ સૌરઘર અને પીએમ વિશ્વકર્મા યોજના જેવી પહેલ અંતર્ગત જાહેર ક્ષેત્રની બેંકની કામગીરીનું મૂલ્યાંકન કરશે. બેઠકમાં નાણાકીય સેવા વિભાગના સચિવ ડોક્ટર વિવેક જોશી, જાહેર ક્ષેત્રની બેંકના વડા અને મુખ્ય કાર્યકારી અધિકારીઓ ઉપસ્થિત છે. ઉપરાંત નાણામંત્રી આજે સાંજે પ્રાદેશિક ગ્રામીણ બેંકની કામગીરીની સમીક્ષા પણ કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર નેપાળના વિદેશમંત્રી ડોક્ટર અરજુ રાણા દેઉબા સાથે દિલ્હીમાં દ્વિપક્ષીય મુદ્દાઓ અંગે ચર્ચા કરી રહ્યા છે. નેપાળના વિદેશમંત્રી ભારતના 5 દિવસના પ્રવાસે છે. વિદેશ મંત્રાલયે જણાવ્યા પ્રમાણે ભારતની પડોશી પ્રથમ નીતિમાં નેપાળ પ્રાથમિક ભાગીદાર છે. આ મુલાકાત બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય સહકારની પ્રગતિની સમીક્ષાની તક ઊભી કરશે. આ ઉપરાંત તેનાથી બંને દેશો વચ્ચેના સંબંધો સુદૃઢ કરવામાં મદદ મળશે. કેન્દ્રીય તપાસ સંસ્થા CBI RG Kar Medical College and હોસ્પિટલના ભૂતપૂર્વ આચાર્ય સંદીપ ઘોષની પૂછપરછ કરી રહી છે. શ્રી ઘોષની પૂછપરછનો આ ચોથો દિવસ છે. બીજી બાજુ વિરોધ પક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ જણાવ્યું છે કે આ ઘટના અંગે સામાજિક માધ્યમની પોસ્ટ અંગે રાજ્ય પોલીસ અને સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા નોટિસ મેળવનાર લોકોને તેઓ કાનૂની સહાય પૂરી પાડશે. સામાજિક માધ્યમની પોસ્ટમાં શ્રી અધિકારીએ આક્ષેપ કર્યો હતો કે પશ્ચિમ બંગાળ અને અન્ય રાજ્યોના નિવાસીઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 168મી કલમ અંતર્ગત નોટિસ ફટકારવામાં આવી રહી છે. કોલકાતામાં મહિલા ડોક્ટર ઉપર થયેલા કથિત દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં નિવાસી ડોક્ટરો અને તબીબી વિદ્યાર્થીઓએ આજે નવી દિલ્હીમાં તેમનો વિરોધ ચાલુ રાખ્યો છે. AIIMS, Safdarjung Hospital, Maulana Azad Medical College, Northern Railway Central Hospital અને અન્ય સંસ્થાઓના ડોક્ટરોએ દિલ્હીમાં નિર્માણ ભવન પાસે દેખાવો કરીને આ મામલે ન્યાયની માંગણી કરી હતી. વિરોધ કરી રહેલા તબીબો સમગ્ર દેશમાં આરોગ્ય સંભાળ કામદારો અને સંસ્થાઓની સુરક્ષા માટે સુરક્ષા અધિનિયમની પણ હાકલ કરી રહ્યા છે. દરમિયાન પદ્મ પુરસ્કારથી સન્માનિત 70થી વધુ તબીબોએ પ્રધાનમંત્રી narendra modi ને પત્ર લખીને કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસમાં તેમના અંગત હસ્તક્ષેપની માંગ કરી છે. તબીબોએ કહ્યું છે કે ક્રૂરતાની આવી ઘટનાઓ તબીબી ક્ષેત્રની સેવાઓને અસર કરે છે. મેડિકલ ક્ષેત્રે કામ કરતી મહિલાઓની સુરક્ષા ઉપર તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર હોવાનું આ તબીબોએ કહ્યું હતું. તેમણે શ્રી મોદીને આવી ઘટનાઓને રોકવા માટે કડક પગલાં લેવાની વિનંતી પણ કરી હતી.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હિમાચલ પ્રદેશમાં ગઈકાલ રાતથી શરૂ થયેલા વરસાદના કારણે અનેક જગ્યાએ ભૂસ્ખલન થતાં 146 માર્ગ બંધ કરાયા છે, જ્યારે 301 ટ્રાન્સફોર્મર ઠપ્પ થતાં અનેક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો છે. શિમલાના હવામાન વિભાગે આગામી 21મી ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ આજે સવાર સુધી રાજ્યના 146 માર્ગ બંધ છે, જ્યારે કુલ્લુમાં 19 અને બિલાસપુરમાં એક પેયજળ યોજના બંધ થઈ છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે બિલાસપુર જિલ્લાના નયનાદેવીમાં સૌથી વધુ અંદાજે 5.5 ઇંચ જેટલો વરસાદ થયો છે. આ મહિને સામાન્યથી 9% વધારે વરસાદ વરસ્યો હોવાથી નદી નાળા છલકાઈ ગયા છે. રાજ્યના વિવિધ જળાશયના જળસ્તરમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. અમરનાથ યાત્રાની આજે સવારે આસ્થાભેર પૂર્ણાહુતિ થઈ છે. જમ્મુ ખાતે આકાશવાણી સંવાદદાતા સુનિલ કોલ જણાવે છે કે ભગવાન શિવની પવિત્ર ગદા, કે જેને છડી મુબારક કહેવામાં આવે છે, તે આજે વહેલી સવારે દક્ષિણ કાશ્મીર હિમાલયમાં અમરનાથ ગુફામાં પહોંચી અને 43 દિવસની અમરનાથજી યાત્રાનો ઔપચારિક અંત આવ્યો છે. 29 વર્ષ પૂર્વે અમરનાથ યાત્રાનો પ્રારંભ થયો હતો. સત્તાવાર આંકડાઓ પ્રમાણે આ વર્ષે અંદાજે 5 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફા મંદિરની મુલાકાત લીધી હતી અને ભગવાન શિવ સમક્ષ પોતાની આસ્થા પ્રગટ કરી હતી. આજે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન ભારે ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક ઉજવાઈ રહ્યો છે. આજના દિવસે બહેન ભાઈના હાથે રાખડી બાંધીને તેના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યની કામના કરે છે, જ્યારે ભાઈ બહેનને ભેટ આપીને તેની રક્ષા કરવાનું વચન આપે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજના દિવસની દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવતા આ તહેવાર મહિલાઓના અધિકારોની રક્ષા કરવાના સંકલ્પને મજબૂત બનાવતો હોવાનું કહ્યું હતું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે લોકોને રક્ષાબંધન નિમિત્તે શુભેચ્છા પાઠવતા દરેકને મહિલાઓની ગરિમા અને સન્માન જાળવી રાખવા, તેઓ વિકાસ કરી શકે અને તેમની ક્ષમતાનો સંપૂર્ણ અહેસાસ કરી શકે તેવા વાતાવરણને ઉત્તેજન આપવા માટે પ્રતિબદ્ધ થવા અપીલ કરી હતી. પ્રધાનમંત્રી narendra modiએ રક્ષાબંધનના અવસરની શુભેચ્છા પાઠવતા આ તહેવાર લોકોના જીવનમાં, સંબંધોમાં મધુરતા, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે તેવી કામના કરી હતી. ઝિમ્બાબ્વેના ઉપરાષ્ટ્રપતિ કોન્સ્ટેન્ટિનો ગુવેયા ડોમેનિક ન્યાકાનજીનો ચિવેંગા આજે ભારતના પ્રવાસે નવી દિલ્હી પહોંચ્યા છે. તેઓ આવતીકાલે 19મા સીઆઈઆઈ ભારત આફ્રિકા વેપાર સંમેલનમાં ભાગ લેશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે સંમેલનમાં તેમની ભાગીદારી ભારત અને ઝિમ્બાબ્વેના સંબંધોને ઉજાગર કરે છે. વધુમાં તેમણે લખ્યું હતું કે તેનાથી આફ્રિકા સાથે મજબૂત અને સહકારાત્મક સંબંધો પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા વધુ મજબૂત બનશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મંકીપોક્સ સંક્રમણના કારણે કેન્દ્ર સરકારે રાજ્યોને ત્વરિત પગલાં લેવા નિર્દેશ આપ્યો. જમ્મુ કાશ્મીર વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે આવતીકાલે જાહેરનામું બહાર પાડવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ જાહેર ક્ષેત્રની બેંકોના કાર્યોની સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરશે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થતાં 146 માર્ગ બંધ. અમરનાથ યાત્રાની શ્રદ્ધાપૂર્વક પૂર્ણાહુતિ, અંદાજે 5 લાખ શ્રદ્ધાળુઓએ આ વર્ષે કર્યા પવિત્ર ગુફાના દર્શન. અને દેશભરમાં રક્ષાબંધન પર્વની ઉલ્લાસભેર ઉજવણી, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.